મારું નામ દિલીપભાઈ અગેચાણીયા, એડવોકેટ, મોરબી. હાલ હું મોરબી જિલ્લા વકીલ મંડળનો પ્રમુખ છું. અમોએ જે મોરબીના નદીના પટમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા નદીમાં જે વચ્ચોવચ્ચ દિવાલ ખડકી અને નદીની પહોળાઈ ઘટે એ બાબતે બાંધકામ કરી દીધેલ છે, તે માટે એક જાગૃત નાગરિક તરીકે મોરબી જિલ્લા કલેક્ટર શ્રીને અમોએ એક લેખિત નોટિસ આપેલી કે આ બાંધકામ તાત્કાલિક અસરથી આની ખરાઈ કરી કે આ બાંધકામ ખરેખર નદીની આ મોરબી પરની પ્રજા માટે, મોરબીની જાનમાની માટે આ બાંધકામ જોખમી છે એવો સર્વે કરો. એ સર્વે કર્યા બાદ કલેક્ટર સાહેબે ચીફ ઓફિસર, માર્ગ મકાન વ્યવહાર, આરએનબી બધાને નોટિસ આપેલી. છેવટે એવો સર્વે કરવામાં આવેલો અને છેવટે તારીખ ગઈ તારીખે નગરપાલિકા દ્વારા તમામ સર્વેના અંતે નગરપાલિકા દ્વારા સાંપ્રદાયિક સ્વામિનારાયણ મંદિરને એવી નોટિસ પાઠવવામાં આવેલ છે કે આ ટોટલ બાંધકામ ગેરકાયદેસર થઈ રહ્યું છે, આ બાંધકામને ત્રીસ દિવસમાં તાત્કાલિક તમારા ખર્ચે ખસેડી લેવું.
સ્વામિનારાયણ મંદિર જે નદી કિનારે આવેલું છે મોરબી ગામમાં, તેઓ એક મંદિર બનાવી રહ્યા છે અને તેના ડેવલપમેન્ટના ભાગ સ્વરૂપે તેઓએ આગળ જે બાંધકામ કરેલું છે તેની અમને માહિતી મળી. આ માહિતી મળતા પ્રાથમિક રીતે તપાસ કરતા બ્રિજ ઉપરથી જ્યારે જોવામાં આવે ત્યારે એવું લાગે કે આ નદીમાં બાંધકામ કરેલું હોય એવું જણાય છે. જે અને મળેલી રજૂઆતને ધ્યાને રાખી અમે ચીફ ઓફિસર નગરપાલિકા, અમારા પ્રાંત ઓફિસર મોરબી, અમારા ડીઆઈએલઆર શ્રી અને અમારા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવેલી. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી, જેથી સીઓ દ્વારા સીઓ નગરપાલિકાએ એમને એક નોટિસ આપેલી છે. આનો અહેવાલ આજે આવવાનો હતો, એટલે આજે અથવા આવતીકાલ સવાર સુધીમાં મારી પાસે આવી જશે. અહેવાલ આવશે અને જો નદીમાં બાંધકામ હશે તો અમે એને તાત્કાલિક દૂર કરાવવા માટે સૂચના આપશું. જો નદીમાં બાંધકામ નહીં હોય પરંતુ આ મંદિર કે કોઈપણ પ્રકારનું ધાર્મિક સ્થાન લોકોની સુખાકારી માટે, લોકોના મનની શાંતિ માટે હોય છે અને એવા કોઈ સ્થાનમાં કારણે, એવા કોઈ સ્થાનના કારણે જો સમગ્ર ગામને, સમગ્ર મોરબી શહેરને તકલીફ પડતી હશે તો અમે મંદિરના સત્તાવાળાને કહીને જો નદીમાં નહીં આવતું હોય તો પણ દૂર કરાવવા હું પ્રયત્ન કરીશ. એની હું તમામને ખાતરીને બાંહેધરી આપું છું, ગામજનોને, મોરબીના લોકોને અને મંદિરના સત્તાધીશોને પણ અમે પહેલાં વિનંતી કરશું કે આપ લોકોની શાંતિ માટે કે લોકોના જે ધાર્મિક ઈચ્છા પૂરી કરવા માટે આપ જો મંદિર બનાવી રહ્યા હોય તો મોરબી શહેરના લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય એવું કોઈ બાંધકામ ના કરશો. જો આપની જમીન હોય તો પણ એને અમે પગથિયા બનાવો અથવા કોઈ ઘાટ બનાવો કે એ પ્રકારની આપ કન્સ્ટ્રક્શન કરજો. અને એ પણ અમારા નગરપાલિકાના અધિકારી જો અધિકૃત રીતે મંજૂરી આપે કે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર મંજૂરી આપે એવું જ બાંધકામ કરજો. જે બાંધકામ વધારાનું હશે એને અમે દૂર કરવા માટે સૂચના આપશું. અને મોરબીમાં ભૂતકાળમાં એક દુર્ઘટના બનેલી હતી આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં, ફરીથી આવી કોઈ પણ દુર્ઘટના ના થાય એની અમે સંપૂર્ણપણે કાળજી રાખશું, એના માટે પૂરતા તકેદારીના પગલાં ભરશું. અને અમારા અધિકારીઓને બહુ સ્પષ્ટ અને કડક સૂચના આપી છે કે કોઈપણ પ્રકારની શેર શરમમાં આવ્યા વગર કોઈપણ પ્રકારના કોઈપણ ધાર્મિક સ્થાન હોય છતાં પણ હિન્દુસ્તાનમાં રહેતા તમામ લોકો ધાર્મિક જ હોય છે, પરંતુ ધર્મના કારણે શહેર કે ગ્રામ્યને કોઈ તકલીફ ના પડે તેની કાળજી રાખીને અમે વહીવટીતંત્ર દ્વારા પગલાં ભરશું.
સર, ટાઉન પ્લાનિંગ અધિકારી સાથે અમે વાત કરી, એને એવું કીધું છે કે એમને કોઈ જાતની મંજૂરી, મંદિર અથવા તો દિવાલની કોઈ પણ જાતની મંજૂરી લીધેલી નથી. અત્યારે થોડી વાર પહેલા જ એવું કીધું છે.
જ્યારે મંજૂરી વગર આ કામગીરી શરૂ કરી તો નગરપાલિકાએ જે તે સમયે નોટિ એમને નોટિસ આપવાની જરૂર હતી. હાલ કદાચ નોટિસ જે તે સમયે નહીં આપીએ પણ ગઈકાલે નોટિસની બજવણી થયેલ છે. અને અમે મંદિરના જે મહારાજશ્રી હશે કે જે સત્તાવાળા હશે મંદિરના, એમને પણ વિનંતી કરશું કે આપ રાજ્ય સરકારના જે પણ નિયમો છે એનું પાલન કરો, આ નિયમોનું કોઈ પણ પ્રકારનું ઉલ્લંઘન ના કરો. અને જે નગરપાલિકાના અમારા ટાઉન પ્લાનિંગ અધિકારી પાસે આપનો પ્લાન એપ્રુવ કરાયા પછી જ કન્સ્ટ્રક્શન કરો એવી અમે એમને આજે જ સૂચના આપી દઈશું.
સર, નિયમ નિયમ શું છે કે જે નદી હોય અથવા તો આ રીતે વહેણ જાતું હોય એનાથી કેટલું દૂર બાંધકામ કરવું જોઈએ, શું નિયમ છે સર?
જે નદીમાં જે એક્ઝિક્યુટિવ એન્જિનિયરનો રિપોર્ટ અને ડીઆઈએલઆરનો રિપોર્ટ આવવાનો બાકી છે કે આ તબક્કે શું કેટલું દૂર રાખવું જોઈએ એ બાબતની જાણકારી અત્યારે મારી પાસે નથી, પરંતુ એ બાબતે મેં આપને અગાઉ કીધું તેમ કે જો એમની જમીન હશે, બિન અધિકૃત નહીં હોય અને અધિકૃત હશે તો પણ જો ગ્રામજનોને નુકસાન જતું હશે, મોરબીના લોકોને નુકસાન જતું હશે તો અમે એ કામગીરી નહીં થવા દઈએ.
સર, હવે ટૂંક સમયમાં વરસાદ પણ આવવાનો છે અને જે સ્વાભાવિક રીતે દેખાય છે કે જે નદીથી અંદર, નદીની અંદર તરફ આ બાંધકામ દિવાલ કરવામાં આવી છે તો પાણી રોકાવાનું છે અને મોરબી શહેરની અંદર જો વધારે પૂર આવશે તો ઘૂસવાનું છે. ટૂંક સમયમાં બાંધકામને લઈને ડિમોલેશ કરવા અથવા તો જે કંઈ એના જે નિયમ હોય તમારા એ હા,
આ આ આપનો પ્રશ્ન ખૂબ સારો છે. આ બાબતે કોઈપણ પ્રકારની ઢીલ કરવામાં આવશે નહીં. તાત્કાલિક રીતે આ કામગીરી જો અનધિકૃત હશે કે અધિકૃત હશે, નડતરરૂપ હશે તો એને તાત્કાલિક દૂર કરવામાં આવશે. અને વધુમાં હું આપને કહું કે જ્યારે આ પ્રકારનું કન્સ્ટ્રક્શન કરતા જે આર્કિટેક્ટ હશે ને કે જે એન્જિનિયર હશે એ પણ આ જ સમાજમાંથી કે આ જ ગામમાંથી આવ્યા હશે, એમને પણ આ પ્રકારનું કામ કરતા પહેલાં સરકારશ્રીના જે નિયમો છે એનું પાલન કરવું જોઈએ.
વિચાર કરો
અને આ ફક્ત આપણે તંત્રના માથેની વાત કરો છો આપ સૌ, પણ તંત્રની સાથે સમાજના લોકોની, સમાજના જે આપણા બુદ્ધિજીવી વર્ગ આર્કિટેક્ટ છે, આપણા એન્જિનિયર છે કે મંદિરના જે વહીવટ કરતા ટ્રસ્ટીઓ છે, એમની પણ એટલી જ જવાબદારી બને છે કે નદીમાં આ પ્રકારનું બાંધકામ ના કરવું જોઈએ.
સર, એ લોકોની એ લોકોની જવાબદારી સાચી વાત છે, એ લોકોની સો ટકા જવાબદારી છે, પણ તંત્રની પેલી છે કે આખે આખી નદી સાહેબ અંદર પૂરી જાય ત્યાં સુધી એક પણ વિભાગને ખબર નથી. કહેવાનો મતલબ ત્યાં સુધી હવે આપે આદેશ આપ્યા એટલે બધા વિભાગ દોડતા થયા છે. આખી નદી હચોડી અંદર વીસ વીસ ફૂટ, પચીસ પચીસ ત્રીસ ફૂટ સુધી અત્યારે અમે જોયું કે પચીસ ત્રીસ ફૂટ નદીની અંદર બાંધકામ છે.
આ
સર
તંત્રની જવાબદારી બને છે. તંત્રએ જ્યારે પણ અનધિકૃત બાંધકામ થતું હોય કે જ્યારે પણ આવું પ્રજાને નડતરરૂપ કામગીરી થતી હોય તો સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આ બાબતે ધ્યાન દોરવાનું રહે અને દૂર કરવાનું રહે. કદાચ કોઈક સંજોગોમાં કોઈક ડિપાર્ટમેન્ટની આ ક્ષતિ રહી ગઈ હશે અને અહેવાલ આવ્યા પછી જે અધિકારીની જે ક્ષતિ હશે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી માટે હું સરકારશ્રીમાં જાણ કરીશ અને એ વિરુદ્ધ અધિકારી વિરુદ્ધ અમે પગલાં ભરવા પણ પૂરતા પ્રયત્ન કરશું.
સાહેબ એક બે દિવસ કે ચાર દિવસમાં વરસાદ આવશે તો શું કરશું આપણે? કેમ કે લોકો આસપાસના વિસ્તારમાં આપ જાણો છો મોરબીને સારી રીતે અને નદીને પણ આપ જાણો છો સારી રીતે.
મને આ એટલે ભગવાન ના કરે અને કોઈ દુર્ઘટના થાય આપણા આપણા શહેર કે આપણા રાજ્યમાં, પરંતુ જ્યારે આ પ્રશ્ન આપણી સામે આવે છે, આ પ્રશ્ન હાથમાં લીધો છે, તો એનો પણ આપણે સુખરૂપ સારો નિર્ણય કરી અને પ્રજાલક્ષી કામ કરશું અને લોકોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડવા દઉં એની હું કલેક્ટર મોરબી અને રાજ્ય સરકાર વતી હું બાંહેધરીને ખાતરી આપું છું કે આમાં જે પણ સાચી કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સર, જે જગ્યા છે એ એમની છે, જે બાંધકામ કર્યું છે એમની છે કે હવે ડીઆરએલ જે માપણી કરશે પછી ખબર પડશે?
હવે જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આવતીકાલે સવારે બાર વાગ્યા સુધી આવવા લાવવા માટે મેં અત્યારે જ મિટિંગ કરીને સૂચના આપી છે અને રિપોર્ટ આવ્યા બાદ જ આ વસ્તુનું સંપૂર્ણ સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવી શકશે.
સર, કયા કયા ડિપાર્ટમેન્ટને તમે આદેશ આપ્યા છે? કેમ કે આમાં સિંચાઈ વિભાગ છે, નગરપાલિકા.
અમે ચારે ડિપાર્ટમેન્ટનો સંયુક્ત રીતે અહેવાલ માંગેલો છે. મેં શરૂઆતમાં જ આપને વાત કરી કે પ્રાંત અધિકારી મોરબી, ચીફ ઓફિસર નગરપાલિકા મોરબી, એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિંચાઈ વિભાગ અને ડીઆઈએલઆર શ્રી મોરબી, આ ચાર અધિકારીઓ પોતાની સંયુક્ત સહીથી એક અહેવાલ આજે સાંજે અથવા કાલ સવાર સુધીમાં મને મોકલી આપશે.
સર, આ લોકોએ એવું કીધું છે કે અમે ડીઆરએલ વિભાગને, સ્વામિનારાયણ સંપ્રદાયના જે લોકો છે એમને એવું કીધું છે કે અમે ડીઆરએલને જવાબ અમારો આપી દીધો છે. એવો આપના સુધી કોઈ જવાબ અથવા કોઈ સંત સાથે અથવા કોઈ કરતા હતા બીએપીએસ ના કોઈ કરતા હતા સાથે આપની કોઈ વાતચીત થઈ છે સર?
આ પ્રશ્ન ઊભો થયા બાદ કે એ પહેલાં આ કન્સ્ટ્રક્શન બાબતે કે કલેક્ટર કચેરીમાં કોઈપણ પ્રકારનો પત્ર વ્યવહાર થયો નથી કે કોઈપણ પ્રકારની મંજૂરી માગેલી નથી કે આપેલી નથી.
કોઈ સ્વામિનારાયણ સંત સાથે સર કોઈ આપની વાત?
અમારે સ્વામિનારાયણ સંત સાથે એ પ્રકારની આ મંદિરના કન્સ્ટ્રક્શન બાબતે કે આ બાબતની કોઈ પણ અમારે ચર્ચા કે વાત થયેલી નથી.
તો સર, હવે ક્યાં સુધીમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
રિપોર્ટ આવ્યા બાદ જો અનધિકૃત બાંધકામ હશે તો તે દૂર કરવામાં આવશે. જો કદાચ એમની પોતાની જમીન હશે અને એમને જો બાંધકામ કર્યું હશે તો પણ જો આપણા મોરબીને નડતરરૂપ હશે તો તેઓ પણ ખૂબ સારા લોકો હશે એવું મારું માનવું છે.
નહીં સર, નડતર રૂપ તો છે જ સર.
વર્લ્ડ ઓવરમાં અને નહીં, મને અહેવાલ અહેવાલમાં લેખાઈને આવશે કે આ નડતરરૂપ છે તો તો અમે એને અનધિકૃત બાંધકામ તાત્કાલિક જ દૂર કરશું.
સર હશે નહીં, હવે તો જો આપણે દેખાય છે, સ્વાભાવિક છે.
જો નડતરરૂપ નહીં એટલે એમના હિસાબે નહીં હોય છતાં પણ પ્રજાના કલ્યાણ અર્થે, પ્રજાના હિત અર્થે એમની જ, હું શું કહું છું, આપ એને તોડી મરોડીને વાત ના કરશો. હું એવું કહેવા માગું છું કે એમની જમીન હશે, જો નદીની જમીન નહીં હોય અને તેઓ બાંધકામ કરવા માગતા હશે તો અમે એમને સમજાવશું કે ગામની સુખાકારી માટે, મોરબીના લોકોની સુખાકારી માટે અને મંદિરનો જે એમનું એમ હોય છે કે જે હેતુ હોય છે એ હેતુ મોરબીના લોકોને શાંતિ, સુખ, સમૃદ્ધિ મળે એના માટે અમે સ્વામીશ્રીને વિનંતી કરીશું, અમે સ્વામીશ્રીને આદેશ પણ કરશું કે આ એવી કોઈ પ્રવૃત્તિ ના કરે કે જેનાથી મોરબી શહેરના લોકોને તકલીફ પડે.
ઓકે, બરોબર છે સર. તમે સ્થળ મુલાકાત કઈ કરવાના છો?
સ્થળ મુલાકાત અમારી ટીમ કર્યા બાદ અહેવાલ આવ્યા પછી જરૂર પડશે તો હું આવતીકાલે જ સ્થળ મુલાકાત કરીશ અને તેમ મંદિરના સત્તાવાળાઓને સૂચના આપી અને મારી ટીમ સાથે હું આવતીકાલે બાર વાગે જો અમને રિપોર્ટ મળશે તો બે ચાર કલાક બાદ હું સ્થળ મુલાકાત કરીશ.
જેમાં ડીઆઈએલઆર, મામલતદાર અને મોરબી નગરપાલિકા તથા ઇરિગેશનને બી રાખેલ છે. અને જે કમિટીમાં હાલે તો માપણીની કામગીરી કરવામાં જારીમાં છે અને જે માપણી થઈ જવાથી જે એમના સીટ પર બેસાડશે અને જે બાંધકામ થઈ થયું છે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ પહેલાં ક્યારેય નોટિસ આપવામાં આવી?
જી, આગળ બે હજાર ત્રેવીસમાં નોટિસ આપવામાં આવી હતી અને હાલ ત્રણ ત્રણ દિવસ પહેલાં બી એક નોટિસ આપવામાં આવી છે. બાંધકામ બંધ કરવા બાબતની નોટિસ આપવામાં આવી છે તથા જે ચાલુ બાંધકામ છે એ બંધ કરી અને ઓનલાઈન પરમિશન માટે એમને મૂકવા જણાવવામાં આવેલ છે.
અત્યારે સર્વેની કામગીરી ચાલી રહી છે.
જી જી અત્યારે જે કમિટી રચાઈ છે એના દ્વારા જે બાંધકામ થયું છે એ એવો એમની જમીનમાં છે કે નહીં એના બાબતનો સર્વે થઈ રહ્યો છે અને એની માપણી થઈ રહી છે.